રાજકોટમાં રૂપાલાની વિરુદ્ધમાં રાજપૂત મહાયુદ્ધના રણટંકાર વાગી રહ્યા છે, ત્યારે પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે, જેમાં આવતીકાલે એટલે કે શનિવારે ક્ષત્રિય સમાજની કોર કમિટી રાજકોટ ખાતે બેઠક કરશે, જેમાં મહાસંમેલનનું સ્થળ, સમય અને તારીખ નક્કી કરવામાં આવશે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ક્ષત્રિય સમાજના વિરોધમાં વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજનું ઉગ્ર અને આક્રમક વલણ જોઈને ભાજપ રાજકોટ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર બદલશે અથવા તો રૂપાલા જાતે જ ચૂંટણી લડવાની ના પાડશે તેવી ચર્ચાઓ ગુજરાત અને ભારતના રાજકારણમાં ઊભી થઈ હતી. પરંતુ દિલ્હીથી પાછા ફર્યા બાદ પરસોત્તમ રૂપાલા ભરપૂર આત્મવિશ્વાસ સાથે ચૂંટણીના પ્રચાર પ્રસારમાં જોડાઈ ગયા છે. ત્યારબાદ ભાજપ રાજકોટ લોકસભામાં પરસોત્તમ રૂપાલાને જ લડાવશે તે જાણે નક્કી જ થઈ ગયું છે. ક્ષત્રિય આંદોલનકારીઓના વિરોધની ધરાર અવગણના કરી જીતના આત્મવિશ્વાસ સાથે પરસોત્તમ રૂપાલાએ ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. તેને લઈને ક્ષત્રિય સમાજ અને અન્ય સંગઠનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આવતીકાલે એટલે કે શનિવારે સવારના અગિયાર વાગે ક્ષત્રિય સમાજની કોર કમિટીના આઠ સભ્યો રાજકોટ ખાતે બેઠક કરશે અને આ મહાસંમેલનમાં રાજ્ય અને દેશભરના વિવિધ રાજવી પરિવારોનો ક્ષત્રિય સમાજ દ્વારા સંપર્ક કરવામાં આવી રહ્યો છે. તેમજ વિવિધ સમાજના સંતો અને મહંતો તેમને સમર્થન આપી રહ્યા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. તો આ મહાસંમેલનમાં પાંચ લાખથી વધુ લોકો વિરોધ પ્રદર્શન કરશે તેવા અહેવાલ પણ સંભળાઈ રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે આગળની પરિસ્થિતિ કેવી સર્જાશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.